ગાઈસ, કેમ છો? Good morning. અત્યારે વાગ્યા છે નવ અને બસ સાન્વી અત્યારે ઉઠી ગઈ છે. શું કહેશો બોલો? આમ જો, બોલ, શું કહેશો? વહેલી ઉઠી ગયા છે? હે, અરે વહેલી વહેલી ઉઠી ગઈ છે. હે, બોલો બોલો, કેમ વહેલી ઉઠી ગયા છે? હે, વહેલી ઉઠી ગઈ હતી? હે, બોલો, શું કહેશો? હમ બસ હજી હમણાં ઉઠી છે એટલે થોડો હજી મૂડ નથી હજી એનો. હા, ઓહો, શું કહેશે બોલો? હમ બોલ બોલ બોલો બોલો, શું કહે છે? બહુ મસ્તી કરતી હતી રાતે. રાત પડે એટલે મસ્તી કરવા જોઈએ ને. હા, તારા વખાણ કરું છું. ચલો, મમમ ખાવું છે ને? મમમ ખાવું છે? ચલો તો ચલો મળીએ હવે, નાસ્તો કરવા બેસીશું હવે. તો નાસ્તો કરવાનો છે ને? ચલો. શું કરે છે સાનવી? શું કરે છે? મમમ મમમ ખાય છે? એ તો કોઈને સામું જોતી નહીં.
ખાવા ટાઈમે જોવે ને કે ન જોવે?
નહીં, ખાવા ટાઈમે કોઈની સામું નહીં જોવાનું, નહીં ડિસ્ટર્બ કોઈએ નહીં કરવું. શું કરે છે? મમમ ખાય છે? મમ ખાય છે? મમ
બધું ખાય બધું.
મમમ ખાય છે?
ચાલો.
ચલો, ત્યારે નાસ્તો કરવા નાસ્તો કરવા બેસી ગયા છે. રાતે ભાજીમાં બનાવ્યા હતા, એની બ્રેડ વધી હતી.
તો ચલો મિત્રો, નાસ્તો કરી લીધો છે અત્યારે અને બસ હવે જઈએ. હવે કામથી બહાર જવાનું છે તો જઈએ છીએ હવે. સાની, ચાલો બાય કહી દે, બાય કહી દે, ટાટા કહી દે, ટાટા ટાટા કે ટાટા, બાય કહી દે, બાય કહી દે. ટાટા કોને જવાનું છે? હે, ટાટા કોને જવાનું છે? સાનવી, ટાટા જવું છે ને? તું અહીંયા રે, હું જઉં છું હો. તું અહીંયા રે, હું જઉં છું. ચલો મિત્રો, મળીએ પછી હવે. હા હા, ચાલ ચલ ચલ, રોવાનું નહીં દીકો. બોલ, શું થયું? બાબા આવું તારે? બાબા આવું છે? ચલ આઈ જા. આ આ બૂમો નહીં, આઈ જા. જે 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 કરો, જે જે. ચલ ટાટા. હમ ત્યાં તો જાઉં છું. ચલ બાય સાનવી, ટાટા.
હવે ડાયપર બદલું મારી દીકરાને.
શું કરે છે સાનવી?
કેવું લાગે છે તો? કલર સારો છે. હા, બીજો કલર હતી પણ બે વાગે. આવો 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 આવો, આ યાર, જલ્દી જલ્દી.
શું કરે છે?
ઊભું થઈને હાલવાનો દીકો.
ઊભી કર.
સાનો,
આટલું બધું સાનવીએ કામ કર્યું છે.
ચાલ.
છોડ. એ દેખો, ધીમે ધીમે માં દેખા. સાનવી શું કરે છે?
વાલો નહીં સાનો, વાલો સાનો.
હે સાનવી, શું કરે છે? નવું નવું આવા પહેર્યું? હે સાનવીએ નવું નવું આવા પહેર્યું?
હા હા
હે સાનવી, શું કરતી હતી આખો દિવસ આજે? શું કરતી હતી? હા, જે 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 કરો, જે જે
હા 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 તમને કે છે વાલા કર્યું એટલે તો કરે છે.
હાલા કર્યું માં દીકાએ?
હા
એવું કરતી હતી માં દીકા? વાહ, માં સાનવી હાલા કરતી હતી.
હા, જો.
વાલી વાલી કર, વાલી વાલી. શું કરે છે?
શું કરતી હતી આખો દિવસ આજે? શું કર્યું? બોલો બોલો. તો અત્યારે વાગ્યા છે સાંજના સાત. બસ હજી ઘરે આવ્યો છું અને સાનવી બસ મસ્તી કરે છે અત્યારે. સાનવી શું કરતી હતી? હે, ચલો આપણે સાનવીની મુલાકાત કરીએ. તો આખો કામ કોણ કરે છે? સાનવી કરે કે મમ્મી કરે છે?
ના ના, સારું.
કે સાનવી કેટલું કામ કરે આખો દિવસ? કા સાનવી કેટલું કામ કર્યું તે?
હું કઈ કામ જ નહીં કરતી. મારી છોકરી જ કામ કરે છે.
તો સાનવીની મમ્મી આરામ કરે, સાનવી કામ કરે છે. નહીં સાનવી, કેટલું કામ કર્યું ત્યાં? આટલું કામ કરી નાખ્યું. ચપટી વગાડ તો, એ ચપટી વગાડ.
તો
હા, ચપટી વગાડ,
થોડોક નીચે રાખો.
ચપટી વગાડ.
કરો કરો કરો. આમ આમ આમ. ચપટી વગાડ, ચપટી વગાડ, ચપટી વગાડ. એ ભાઈ, પોતાને પોતાને.
વાહ ગઈ તો.
હા.
આ જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ. જે જે કરો, જે જે
નીચે.
જે જે કરો, જે જે, હે જે જે કરો. ચપટી વગાડ દે, તત કહી દે, ચપટી વગાડ દે. કેટલું કામ કર્યું તે આખો દિવસ? મમ્મી તારે શું કામ કરાયું? હે સાનવીની મમ્મી તો બહુ કામ કરાવ્યા છે નહીં? હે ને? શું કરે સાનવી? હે સાનવી શું કરે છે?
મસ્તી.
સાનવી તો મસ્તી કરે છે. ઓય ચપટી વગાડ તો, ચપટી વગાડ.
ચપટી વગાડ, ચપટી વગાડ, ચપટી વગાડ.
તત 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 બોલાય. આ
આવ આવ આવ. આજા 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 આજા
સાનવીએ બિચારી કેટલું કામ કર્યું આખો દિવસ. એની મમ્મી આરામ કર્યો.
આજા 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 આજા. જે જે.
જે જે કરો, જે જે. બાય.
એ ભાઈ.
હા હા, ટાટા.
જો.
હાય કહેતો દીકો, ચલો કહેતો બાબા જઈએ છીએ, ટાટા કહેતે બધાને. તો બસ અત્યારે થોડા કામથી અત્યારે બહાર જવાનું છે. બસ થોડી ખરીદી બાકી છે, ખરીદી કરવા અત્યારે જવાનું છે. તો સાનવી, તારે આવું છે? બાબા બાબા આવું છે? બાબ બાબા ટાટા કે, ચલો બધા ટાટા કહી દે, ટાટા કહી દે. હા હા, ટાટા કહી દે. તો અત્યારે થોડા બહાર જઈને આવીએ છીએ અત્યારે. સાનવી શું કરે છે? કોનું છે? હા હા, ટાટા, ચલો બાય, ટાટા. તો અત્યારે વાગ્યા છે બાર. તો બસ હવે આ બ્લોગને અહીંયા વિરામ આપીશું. મળીએ છીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. તો ચલો, બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી.